ચાલ શું થયું કે ચાલ આમ રીતના આમ પકડે ઘસેડીને કે ચાલ ગાડીમાં બેસી જા, અને કોઈને વિડીયો પણ નહીં ઉતારવા દેતા. વિડીયો ઉતારવો એ ગુનો છે? અહીંયા જ ઊભા હતા અમે, આ બધા જ અહીંયા ઊભા છીએ, પણ અમારા આંદોલન જોડે કોઈ લેવા દેવા નથી. જાઓ જતા રહો અહીંયાથી, આમ તેમ, અહીંયા ઊભા રહેશો ડબ્બો બોલાવો કે બેસાડી દો. આ કેમેરામાં પણ આ જે મને આ રીતના દુર્વ્યવહાર કર્યો એ આ કેમેરામાં પણ આવ્યું હશે.
forest guardની ભરતીનું આંદોલન ચાલી રહ્યું છે ત્યારે પોલીસ દ્વારા અટકાયતનો દોર શરૂ કરવામાં આવ્યો. અગાઉ પોલીસે અલ્ટિમેટમ આપ્યું અને બાદમાં ઘર્ષણના અને ઝડપના દ્રશ્યો વિદ્યાર્થીઓ સાથે જોવા મળ્યા. ત્યારે અહીંયા એક ઉમેદવાર છે કે વિદ્યાર્થી છે હું નથી જાણતો, પરંતુ તેમની સાથે પોલીસ દ્વારા દુર્વ્યવહાર કરવામાં આવ્યો તે પ્રકારના આક્ષેપો હતા. આ સમયે નવજીવન ન્યૂઝની ટીમ પણ આ દ્રશ્યો જોઈ રહી હતી. સાંભળી એમના મોઢેથી કે કઈ પ્રકારે પોલીસે અત્યારે ઘર્ષણના દ્રશ્યો પેદા થાય તે પ્રકારનું વાતાવરણ સર્જ્યું હતું. જી, શું થયું હતું?
અરે અહીંયા આંદોલન થઈ રહ્યું છે તો એ લોકોની અટકાયત કરે છે, ધરપકડ કરે છે. તો અમે અહીંયા જોતા હતા ને વિડીયો બનાવતા હતા, તો એમ કહે છે કે વિડીયો પણ ના બનાવશો. તો વિડીયો બનાવો તો ચલો, કોઈ કાયદામાં એવું તો નહીં કે વિડીયો બનાવો ગુનો છે.
તમે શું કરી રહ્યા હતા અહીંયા?
હું પોતે Advocate છું અને મને મેં એમ કીધું કે હું Advocate છું ભાઈ, મારા આંદોલનમાં કંઈ લેવા દેવા નથી, મારા શું છે? તો મને એમ કે Advocate શું થયું કે ચાલ આમ રીતના આમ પકડે ઘસેડીને કે ચાલ ગાડીમાં બેસી જા. તો કઈ રીતના તમે મને બેસાડો છો? આવી દાદાગીરી?
કેટલાક લોકોને આવી રીતે ઘસડ્યા?
મને તો અહીંયાથી ઘસેડો બી હાલ, અને કોઈને વિડીયો પણ નહીં ઉતારવા દેતા. વિડીયો ઉતારવો એ ગુનો છે? ઉપરથી વિડીયો લોકો કેમેરા રાખે છે, ગવર્મેન્ટ દરેક જગ્યાએ કેમેરા રાખો, પણ આ તો વિડીયો ઉતારો તો બી ગુનો. હું Advocate છું, મને એમ કે Advocate થયો શું છે કે ડાયરેક્ટ ઘસેડીને કે ચાલ ડબ્બામાં બેસી જા, આ શું છે?
અચ્છા, કેટલા લોકો હતા?
અહીંયા જ ઊભા હતા અમે, આ બધા જ અહીંયા ઊભા છીએ, પણ અમારા આંદોલન જોડે કોઈ લેવા દેવા નથી. તો આંદોલન બિચારા કરતા છે, એમની માંગ કરતા છે, એ લોકોના શું કરતા હશે? અમને તો એ વિચાર આવે છે,
અચ્છા, એટલે તમારા forest guardના આંદોલન સાથે કોઈ લેવા દેવા નથી.
કોઈ લેવા દેવા નથી. પણ જે લોકો આંદોલન કરતા છે એમના સાથે કેવો વ્યવહાર હશે? જ્યારે અહીં ઊભો છું એમ કહું છું Advocate છું તો બી આવો વ્યવહાર કરે, ચલે અહીં ગાડીમાં બેસી જાય એમ કહી દેતા હોય, અહીંયા ઊભો છું તો જે લોકો આંદોલન કરે એમને કેવી દાદાગીરી થતી હશે, એમના ઉપર શું થતું હશે?
અચ્છા
અને જે બી લોકો આંદોલન કરતા છે એમની માંગ રજૂ કરવા માટે હશે તો એમની માંગ હશે, એમને સંતોષકારક જવાબ આપી દો અને એમનો વિષય છે. પણ અમારા સાથે આવો દુર્વ્યવહાર થાય છે તો એ લોકો સાથે કેવો દુર્વ્યવહાર થતો હશે, હું તો એ જ વિચારું છું.
અચ્છા, બીજા કોઈ મિત્રો એવા જેમની સાથે પણ આવો વ્યવહાર થયો એવું અહીંયા?
અહીંયા બધાને એવું જ કીધું કે ભાઈ અહીંયા ક્યાં ઊભા છો, જાઓ જતા રહો અહીંયાથી, આમ તેમ, અહીંયા ઊભા રહેશો ડબ્બો બોલાવો કે બેસાડી દો, આગળ વાત કરી લો, બધાને એવું કીધું.
શું તમારી કોઈની સાથે કંઈ થયું પહેલાં? અચ્છા, કોઈ મિત્રો બોલવા તૈયાર નથી, પરંતુ આ ભાઈનું કહેવું છે કે તેઓ Advocate છે અને અહીંયા ઉપર લાઇબ્રેરી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયાથી આ દ્રશ્યો જોઈ રહ્યા હતા અને દરમિયાન પોલીસે જ્યારે અટકાયતનો દોર શરૂ કર્યો સત્યાગ્રહ છાવણીમાં, ત્યારે સત્યાગ્રહ છાવણીની બહારની તરફ આવેલું આ ઇમારત છે, જ્યાં પણ આમના આક્ષેપ છે કે પોલીસ દ્વારા ઘર્ષણ કરવામાં આવ્યું અને પોલીસે તેમને આ પ્રકારે અડસેલે ચડાવી અને તેમને ખેંચી જઈ અને બેસાડી દેવાનો પ્રયાસ કર્યો.
અને આ આ કેમેરામાં પણ આ જે મને આ રીતના દુર્વ્યવહાર કર્યો એ આ કેમેરામાં પણ આવ્યું હશે.
આજ જી, અચ્છા, શું માંગણી આપની? શું માંગણી છે?
આ પણ મને તો ખબર નહીં, પણ જે forest guardના જવાનો છે એમની એવી માંગણી છે કે જે એક્ઝામ આપી છે એમાં નોર્મલાઇઝેશન પહેલાંના અને નોર્મલાઇઝેશન પછીના તમામ કેન્ડિડેટ્સના માર્ક જાહેર કરો, એવું મેં સાંભળ્યું છે. બાકી આંદોલનમાં મને વિશેષ ખબર નથી.
તો આ છે navajivan news, જે આપનો અવાજ છે. આપનો અવાજ વધુ બુલંદ કરવા માટે જોડાયેલા રહેજો navajivan news સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.